મસ્ત ની મીટિંગ કરી સદસ્ય બેન નો કઈ જગ્યા તમે ક્યાં કરી તો કઈ જગ્યા

પાસ ઉમેદવાર ઉભા રેવાના જોવા કુંડલા માં નહીં તો અમદાવાદ મણિનગર માં નહી જતો કુંડલા માં ઉભો રે એમ કેવાનું છે હા એવું બધું હું પણ એમાં થઈ ગયું પણ તમારે મારે કઈ કામ જ નથી નાયણભાઈ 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 નાકરાણી મારગામ વાળો હું ઈ ક્યાં કાલ ક્યાં હતા ફોન કરે એમ કરે નાયણભાઈ પાટીદાર વખતે માર્યા તો